નમસ્કાર મિત્રો, હાલમાં જ દશામાના વ્રત પૂર્ણ થયેલ છે, પરંતુ દશામાના વ્રતમાં એક અનોખો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. મિત્રો, દશામાના વ્રતમાં દશામાની મૂર્તિ સ્થાપના માટે દશામાની મૂર્તિ બાઇક ઉપર લઈ જઈ રહ્યા હતા, ત્યારે અચાનક જ દશામાના ભક્તને દશા માતા આવ્યા હતા અને ચાલુ બાઇકમાં તેમને ધૂણવા લાગ્યા હતા. મિત્રો, આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થયો હતો. મિત્રો, દશામાના વ્રત શરૂ થતાની સાથે જ દશામાના ભાવિક ભક્તો એ પૂરી આસ્થાથી દશામાનું વ્રત રહેતા હોય છે અને દશામાની મૂર્તિની સ્થાપના કરતા હોય છે. તેવી જ રીતે આ ભક્ત પર દશામાની મૂર્તિ લેવા માટે ગયા હતા, ત્યારે પાછળ બેઠેલા દશામાના ભક્તને પવન આવવા લાગ્યો હતો અને તેમને ધૂણવા લાગ્યા હતા. મિત્રો, તેમનો ધૂણતો આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થયો હતો. દશામાં જેવા તેમના ભક્તોની મનોકામના પૂરી કરે છે, તેવી જ રીતે તમારી પણ મનોકામના પૂરી કરશે. વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં.